તું 7 વાગ્યા સુધી હો.
હા બોલ, હા બોલ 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 બોલ. આ ઓયા મોયા મોયા મોયા.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવા સવાના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં છો, હું પણ મજામાં છું. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણા એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો આજે છે મારે લગ્ન ગીતનો પ્રોગ્રામ. રાત્રે બહુ લેટ આવ્યા હતા, લગભગ ઘરે આવતા 4 વાગી ગયા હતા અને સૂતા 5, 5:30 થઈ ગયા હતા. અને તો પણ આપણે વહેલા ઉઠી અને રેડી થઈ ગયા છે, કેમ કે આપણે અહીંયા 9 વાગે પહોંચવાનું છે. અત્યારે વાગ્યા છે લગભગ 7:30 જેવા અને છોકરાઓ પણ રાતે પ્રોગ્રામમાં આવ્યા હતા, એટલે Lalit ત્રણેય જણા સૂતા છે, એમને ડિસ્ટર્બ નહીં કરી અને મારે જવું છે લગ્ન ગીતના પ્રોગ્રામમાં. તો વિડીયોમાં બન્યા રહો આગળ. ગાઈઝ આવી ગયા છે અને પહેલી લઈ લીધી છે ચા. હવાની ચા પીધી નથી. આ છે અશ્વિન ચૌધરી, આ છે નીતિન. બોલતો કરી તાકતો નહીં.
પછી બોલો.
તો મોર્નિંગની પહેલી ચા છે અને વાગ્યા છે 9:30 અને પહોંચી ગયા છે આપણે લગ્ન ગીતના પ્રોગ્રામમાં. તો વિડીયોમાં બન્યા રહો આગળ.
ટિંગ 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 ટિંગ.
તો ગાય, સવારનું કંઈ ખાધું નથી, ખાલી ચા પીધી છે ને અમે આવી ગયા છે રસોડામાં, કેમ કે હજુ લગ્નની વાર છે. આયા છે અમારી સાથે ખોડીદાન તબલા માસ્ટર, ઉત્તર ગુજરાતના સારામાં સારા તબલા પ્લેયર છે. અને જો આ બાજુ ચાલુ થઈ ગયું છે, અહીંયા પકોડી જમણવાર પણ ચાલુ છે. અને આપણે જોઈએ હવે શું ખાવું છે. નીતિન અહીંયા શરમાઈને સંતાઈ ગયો છે. શું ખાવું એલા? જોઈએ હવે શું ખાઈએ. બાકી આવી ગયા છે રસોડામાં આપણે. તો ગાઈસ, પકોડી ખાધી, બીજું કંઈ આપણે ખાધું નથી, કેમ કે અત્યારે જમવાની કંઈ ઈચ્છા નથી. લગભગ વાગ્યા છે 10:45 ને હજુ સુધી જાન આવી તો ગઈ છે, હજુ તો ઉતારે જ હશે અને ખબર નહીં વર ચડાવો ક્યારે થશે. એટલે આવું હોય લગ્ન ગીતમાં, કોઈ ટાઈમનું સેટિંગ હોય નહીં. આપણે સવારે વહેલા ઉઠવું પડે, ખૂબ સ્ટ્રગલ છે, પણ કરીશું જ્યાં સુધી જીવશું ત્યાં સુધી. તો વિડીયોમાં બન્યા રહો આગળ.
તો ગાઈસ, પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો. પ્રોગ્રામ હતો આપણે ગઢ ગામમાં લગ્ન ગીતનો, અમારા મધુરમ બીટ્સનો, અશ્વિનભાઈ ચૌધરીનો. સરસ મજાનો પ્રોગ્રામ રહ્યો. શું કેવું અશ્વિનભાઈ તમારું?
હા.
સારું ગાય ને અમે?
એકદમ મસ્ત, મજા આવી ગઈ.
મજા આવી ને? તો બસ પ્રોગ્રામ પૂરો કરીને અમે તો ખાધું નથી. અશ્વિનભાઈ અમને મનવેર બી ના કરી અને ટાઈમ બહુ થયો. આજ તો વાગી ગયા છે. હવે ઘરે જઈને જોઈએ રસોઈ બનાવવી પડે છે કે શું છે, બધા સૂતા છે કે શું, બધું મારા માથે જ છે. તો વિડીયોમાં બન્યા રહો, આગળ જઈએ આપણે ઘરે. તો ગાઈઝ, આવી પહોંચે છે આપણે ઘરે અને વાગ્યા છે જોઈ લો 1:45 વાગ્યા છે. છોકરાઓને તો કાલનો ઉજાગરો હતો એટલે એ તો સૂતા છે. પિંશુભાઈ ઉઠી ગયા છે, એના પપ્પા પણ હાલ જ ઉઠ્યા છે અને હજુ આપણે રસોઈ બનાવવાની બાકી છે. હું પણ જમીન નથી આવી, કેમ કે ઘેર આવીને રસોઈ બનાવવી પડે એમ હતું, એટલે હજુ રસોઈ બનાવવાની બાકી છે. તો બન્યા રહો બ્લોગમાં.
4 વાગે રસોઈ બનશે, 5 વાગે ખાઓ પાછા.
હવે શું નાસ્તો કરવો કે ખાવા બનાવું? ખીચડી બીચડી વઘારું?
બસ એ ખીચડી ને ભાત સિવાય તને
તો જો શાક કોઈ લાવતા નહીં, એમ પાછા ત્રાટકવાની તે દાડ કીધું કોબો લઈને આવ્યા. બીજું તમે શું લઈને આવ્યા?
તે કીધું કોબો લઈને આવ.
બટાકા કીધું તું, લીલી ડુંગળી કીધું તું.
એક જ આલ દઉં.
એક જ વાળી હાલ ઉઠ્યા, એ કઈ કર્યું નહીં. જો ઘરમાં તો બધું એમને એમ પડ્યું, બધા કપડાં વાળવાના પડ્યા, પથારી એમને એમ પડી, અને અંદરના રૂમમાં તો તમે જુઓ ને તો આમ નવા કપડાના ઢગલા પડ્યા ઈ, અને બધા ધોવાના પણ બાકી છે. તો બને રહો બ્લોગમાં.
તો ગાઈસ, વાગ્યા છે 9 અને હવાર તો ખીચડી બનાવીને વઘારીને ખવડાવી દીધી હતી અને હાલ શું બનાવે કોઈ ખબર નહીં. શું બનાવ્યું જમવાનું?
તળાળા આલુ.
કાળા આલુ વાળી ચાકુ જોઈએ દેખો આ.
તળાળા આલુ બનાવ્યા આજ.
તલાળા આલુ વાળા હવારો.
કોઈ કર્યું કશું કર્યું નહીં, પડ્યા ને પાથર્યા રહી. મેં કચરો વચરો મેં વાળ્યો, ઘરમાં બધું એવું જ પડ્યું હતું ને આખા લગભગ સવારના 7 વાગ્યાના
તું 7 વાગ્યા સુધી હુરી હો.
હા બોલ, હા બોલ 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 બોલ. આ ઓયા મોયા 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 મોયા. બોલ બાબુ બોલ.
હુરી હો. અને અમે કીધું ને તોય વળી કે ઊભો રહો, ઊભો રહો, ઊભા રહો.
અને રોધીન કોણે આલ્યું બપોરે?
ચૂપ, બોલવા દે, બોલ.
હું ગાઈસ ખાલી 1.5 કલાક હુરી હતી, 5 વાગે હુરી.
તારે નહીં બોલું. બાબુ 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 બોલશે, બાબુ બોલ બાબુ.
આ કેટલું જુઠ્ઠું બોલે. 4:30, 4:30 જેવા પ્રોગ્રામમાં આયા ને એવી આઈને હુઈ જતી વળી કે હવે 6 વાગે તો ઉરે જો.
હા. ને એટલું જોર આવે ને એને. આ એની સત્ય ઘટના યાર.
સત્ય ઘટના નહીં, અને તોય કરાવ કોઈ નહીં તોય જુઓ.
હા ચલો.
જસના માથે
9 વાગે જમવાનું બને છે, હજી 10 વાગે જમવાનું ખાવાનું થશે.
આઈ ગાઈસ ખાવા માટે. સરસ તીખું તીખું શાક બનાવી છે બટાકાનું.
હા.
એ મમ્મી, ભાઈનો પેલો મૂળો સોલતો હતો.
તો ગાઈસ, જમી લીધું છે, બટાકાનું શાક અને રોટલી બનાવી હતી. અને <coughs> પિન્સુભાઈ અમારા નવું ટ્રેન્ડિંગ કંઈક ગીત છે ગાતા હતા, કોનું છે?
એ પેલા ચેતનનું.
ચેતનનું. ગાવ, કયું ગીત હતું?
હે
બાપો આવતા હતા,
બાપો આવતો તો, જેણા જેણા ઘૂઘરા વાગતા તા, હે મારી અખત માગર બે રમતા તા.
બાપો આવતા હતા,
બાપો આવતો તો, જેણા જેણા ઘૂઘરા વાગતા તા.
તો ગાઈઝ, આજના વિડીયોમાં આટલું. મળે પછી નેક્સ્ટ વિડીયોમાં. તમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો, સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં.
જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. Bye.
Good night.